માયાભાઈ આહીર અને નવનીતભાઈની લડાઈ કદાચ વ્યક્તિગત હોઈ શકે છે માત્ર મેનેજિંગ ટ્રસ્ટી જેવો શબ્દ બોલવું અને એના પછી એનું માફી માંગવું એ વિવાદ હવે સમાજોની લડાઈ થતી જઈ રહી છે સીધી રીતે હવે આ લડાઈ કોળી સમાજ વર્સિસ આહીર સમાજનું થઈ રહ્યું હોય એવું લાગી રહ્યું છે અને એટલા માટે જ આજે મહુવામાં નવનીતભાઈને મળવા માટે કોળી સમાજના આગેવાન ધારાસભ્ય એ હીરાભાઈ સોલંકી પહોંચ્યા અને સીધી રીતે તેમણે किदुक है वह समाज कहीं झुक से नहीं नमस्कार हूँ छु चिंतामणि पुत्र अनिल स्वागत है आप नोमर विशेष कार्यक्रम में इसको कंटिन्यू जन रखना समग्र घटना की शुरुआत थाई छे मुंबई थी મુંબઈમાં માયાભાઈ આહિરે એક વાત કહી કે તેઓ મેનેજિંગ ટ્રસ્ટી છે એ વાતનું ધ્યાન જાહેરમાં નવનીતભાઈએ દોર્યું માયાભાઈ જે માયાભાઈ છે તેમણે માફી પણ માંગી અને કીધું કે આ બીજા માટેનો તેમનો પ્રયોગ હતો પણ ઘટના નામ નથી લીધું અને એક વિડિયો વાયરલ થયો જેમાં નવનીતભાઈને કેટલાક લોકો મારતા હતા અને એમનો આરોપ છે કે વિડીયો કોલથી કેવું દેખાવ દેખાડવાનો પ્રયત્ન કરી રહ્યા હતા અને એ હતા જે શખ્સ હતો સામે જોતો જેનો આરોપ છે એ છે ભાઈનો પુત્ર અને જયરાસિંહ અને સીધી રીતે જો વાત કરીએ તો હવે લડાઈ જે છે એ બે સમાજો વચ્ચે થઈ ગઈ છે શક્તિ પ્રદર્શન થઈ રહ્યા છે જે બંને સમાજો માટે જે છે એ જોખમ છે એવું અમે માનીએ છીએ પણ સવાલ એ છે કે જે રીતે હીરા સોલંકી ત્યાં આવ્યા તેમણે લલકાર કર્યું છે શું એ કોઈ બીજા સમાજને ઉશ્કેરવાનો પ્રયત્ન કરી રહ્યા છે એ પણ એક મોટો સવાલ છે છતાં આની અંદર હવે શક્તિ પ્રદર્શન આવી ગયું છે રાજકારણ આવી ગયું છે તાકાત કોણ છે સમાજ કોણ તાકતવર છે તમામ બાબતો થઈ રહી છે ત્યારે આવો જોઈએ સમગ્ર ઘટનાક્રમ શું થયો અને હીરાભાઈ સોલંકીએ સમાજને શું સંદેશો આપ્યો થોડીક શાંતિ આપણે રાખીએ તમે બધા ઈચ્છો છો ને કે આને ન્યાય મળે કેને ન્યાય અપાવવા માટે આપણે આવ્યા છીએ સમાજને બિલકુલ ચિંતા કરવાની નથી એક વાત ધ્યાન માં રાખજો મિત્રો જય સજા થાય છે

કે ભવિષ્યમાં છે ને કોઈ કોળીનો ન કરે ને એવું કરીને છે બહુ કોળી સમાજે સહન કર્યું છે સમજો ગુજરાત ભરમાં કોળી જેટલા છે અત્યાર વાત કરવા સંદેશો આપવા માંગુ છું ને આમ મીડિયા મારફતે હું કહેવા માંગુ છું મિત્રો એક વાત સમજો તમને બધા કોળી સમાજ પર અન્યાય બિલકુલ સહન નહીં થાય

તમને મારા હારે આવવાનું છે અમે હોમ મિનિસ્ટર સાઈડ પાસે સી એમ સાઈડ પાસે અને અહીંયાથી એક માંગણી હમણાં કરતો જાઉં છું આપ સાંભળો એમ કેતો જાઉં છું કે અમે સોમવારે મારે ન્યા પહોંચીએ ને એ પહેલા તો પીઆઈ ની બદલી થઈ જાય ને એવું કામ કરું મારી રજમાતા છે કેમ કે હાથી દિશાએ કામ નથી થતું ને એના માટે નું વાત કરી

સમાજ નો કરવાનું થાય ને આપણે કોઈ નો નહીં આપ સૌ નો હું નવનીત વતી તમારો બધાયનો આભાર માનું છું એ છોકરો પાછો નીચે આવવા માંગતો હતો કે આટલો મોટો સમાજ ભેગો થયો છે ભાઈ મારે એનો આભાર માનવા આવો છે બેટા તારી હાલત એવી છે તું નો આવું તારા વતી આભાર માની એના વતી તમારા બધાનો આભાર પણ એક કઈ હંમેશા સમાજનું જ્યારે આવું કંઈક બને ને ત્યારે બધા એકત્રિત રહેજો કોઈના બીજા કોઈના હાથા ન બનતા સમાજ હારે રેજો એટલું કહેવા આવ્યો છું અને સમાજ હશે તો અમે છે અમે છીએ તો સમાજ છે એવું નથી કહેવા આવ્યો તમે છો તો અમે છીએ આટલું રાખજો તમે ખૂબ પ્રેમ આપ્યો છે ને એવી રીતે એવી રીતે પ્રેમ મળતો રહે એ જ આશા સાથે હું માનું છું જય જય કોઈ સમાજ ફોન કર્યો માયા ભાઈ મેનેજિંગ ફેસ્ટિવલ તો એને મને હામી ક્લિપ બનાવીને આપી કે ભાઈ મેનેજિંગ ટ્રેષ્ટી યોગેશભાઈ સાગર નથી પછી એના છોકરાનો બીજા દિવસે મારા ફોન આવ્યો કે ભાઈ તું ક્યાં છો તને મળવું છું કીધું હું બગદાણા છું પછી રાજુ બોવડાનો એનો મારામાં ફોન આવ્યો કે માયાભાઈ પાસે માફી મુકવાનો વિડીયો કેમલો કરી રહ્યો એનું મારી પાસે રેકોર્ડિંગ છે માયાબેન છોકરાનો ફોન આવ્યો એનું મારી પાસે રેકોર્ડિંગ છે પછી બીજા ગામના મારા મિત્ર છે એની ઉપર જયરાજનો ફોન આવ્યો છે માયાબેન દીકરા તો એ બધું પ્રૂફ આપણી પાસે છે બાકી બીજા કોઈ અરે મારા કોઈ જાતનો વાંધો નથી આ બધું કરાવ્યું એણે જ કર્યું એના બાપા અમે માફી માંગે એટલું ડીવાયએસપી એ જે આ નિવેદન આપ્યું છે હા એમાં કેટલું તથ્ય છે એમાં એ આવું ખોટું જ છે તો તે કોઈ દિવસ કોઈ નહીં નહીં એ લોકો જે એ બુટલેગરો છે એનું પોલીસ સ્ટેશન અલગ લાગે છે આ બગદાણા છે એ અલગ લાગે છે એ આ મારા વિસ્તાર હું એને કોઈને ઓળખતો પણ નથી નથી ઓળખ નહીં અને એ લોકો જે વિડીયો બનાવે છે તો કોને બતાવવા માટે બનાવે છે હા એ તો એ તો અને લાઈવ કોને બતાવે છે એની તપાસ બધું બધું તપાસ થશે કઈ નવ નહીં જો એક વાત કહી દઉં તને બેટા સંપૂર્ણ સમાજ તારા હારે છે હા એમાં તારે જરાય મૂંઝાવાનું છે નહીં હું કીધું આપણે એની કદર કરીએ છીએ હિંમત વાળા ની તો સમજે મુંજાતો નહીં આખો સમજદાર આ રે છે ને તેને ન્યાય આપવા માટેના પૂરા પ્રયત્ન કરશો અમે હું એ મુંજાતો તેને આપણી ખબર છે ને બેટા ઊંજાવાનો નથી તારે કોઈ આખો જો આજે તુમ ને તલકાર આવી હાલત છે માણસો તો જો કેટલું આવ્યું છે પગ રાખવાની જગ્યા નથી બેટા ખોટી રીતે ભાઈ રહ્યો બેટા બેઠા છે ને અમે હા બેઠા છે ને અમે એમાં એમાં હું કીધું અવાજો છે ને સંપૂર્ણ ન્યાય આપશો બેટા પોલીસે પણ કેવું મારું આખું ઓલો કરી નાખ્યું એમ પોલીસ વાળા આખો મારો કેસ કેવો ઓલો કરી નાખ્યો કઈ વાંધો નહીં કોઈ કોઈ ચિંતા નહીં હ એમાં ચરાય મૂંઝાતો નહીં ભાઈ હું નવનીત ભાઈ નવનીત આરે જ છું ચાલુ રાખો ને એક મિનિટ મોટા ભાઈ અરે વાત કરીને આવ્યો છું વાત કર હા ભાઈ નવનીત હા

અને આને છોકરાને ન્યાય આપવાનું કામ આપણે કરવાનું છે ભાઈ આ સમાજનો દીકરો છે હા એ તમારે કરવાનું છે મારે હારે આવવાનું છે તમારે ઓકે હા બસ ચાલો ઓકે બસ બસ કાંઈ કાંઈ બસ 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 વાંધો નહીં ચાલો હા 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 સીતારામભાઈ નથી બેટા સોમવારે હું જાઉં છું ગાંધીનગર હું કીધું હા આખા સમાજનો સમાજ નો ટેકો કઈ નઈ જતો ત્યારે હારે છે હું જાતો નહીં આખો સમાજ ત્યારે હારે છે બેટા હ હિંમત રાખ બધું ઈશ્વર છે કે નહીં આપણે માનીએ છીએ ને માતાજીને ને ઈશ્વરને હ કોઈને નહીં મુકાય કોઈ ચોબરજબંધી હોય ને તો એને નહીં મુકાય એ ચિંતા નહીં કરે તું હં કાંઈ વાંધો નહીં હા હિંમત રાખજે બસ બીજું કાંઈ નહીં હા આ સમગ્ર ઘટના અંગે આપ શું વિચારો છો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો બીજી વાત કે અમારી વેબસાઇટ છે ડબલ્યુ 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 ડોટ ગુજરાત પ્લસ ડોટ ઇન ત્યાં જઈને તમે અમારા અપડેટ જોઈ શકો છો અમારા નવા સમાચારો અને નવા વિડીયો જોઈ શકો છો અત્યાર માટે બસ આટલું જ નમસ્કાર